DNTV, a leading local news channel of Vadodara.
પાદરા તાલુકામાં ખેડૂતોના કૃષિ સાધનોની ચકાસણીનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં 300 ઉપરાંત જેટલા ખેડૂતોએ ભાગ લીધો હતો. આ કેમ્પમાં પાદરાના ધારાસભ્ય સહિત ખેતીવાડીના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત રાજ્યમાં ખેડૂતોને પૂર્વ મંજૂરી સાથે કૃષિ સાધનો માટે સબસિડીની ચૂકવણી કરવામાં આવે છે, જે અંગેની યોજના ખેતીવાડી શાખા દ્વારા આપવામાં આવે છે. વડોદરા જિલ્લા પંચાયતના ખેતીવાડી શાખા દ્વારા મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત ચાલુ વર્ષે પાદરા તાલુકામાં ખેડૂતોના ખેતી માટેના 390 સાધનોને પૂર્વ મંજૂરી આપવામાં આવી હતી, જેથી સાધનોની ચકાસણી અંગેનો ચકાસણી કેમ્પ પાદરા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં કૃષિ સાધનો જેમાં rotavator, cultivator, plough, power thresher સહિતના અનેક સાધનો આપવામાં આવ્યા હતા. ખેડૂતોએ પોતાના સાધનોની સબસિડી માટે અગાઉ ઓનલાઈન અરજી કરી હતી, જે સાધન સહાય માટે ચકાસણી કેમ્પ પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલના મેદાન ખાતે યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ખેતીવાડી અધિકારી એન.એમ. વસાવા તથા મદદનીશ ખેતી નિયામક આશિષ પટેલ તેમજ વિસ્તરણ અધિકારી સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જિલ્લાના ખેતીવાડી શાખાના અધિકારીઓ પણ પાદરા તાલુકામાં યોજાયેલા કૃષિ ચકાસણી કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોના કૃષિ સાધનોની ચકાસણી કરી હતી, જેઓને આવનાર દિવસોમાં ખેડૂતોને મળવાપાત્ર સહાય પણ તેઓના ખાતામાં જમા થશે.
ગુજરાત સરકારશ્રી દ્વારા ખેડૂતોને ખેતીના સાધનોમાં સહાયરૂપ થવા માટે ખેતીના સાધનો ખરીદ કરવામાં સબસિડી આપવામાં આવે છે. તે આધારે ખેડૂતો પોતાના સાધનો ખરીદ કરીને ખેતી કરી શકે છે. તે માટે આજરોજ ખેતીવાડી વિભાગ દ્વારા વેરિફિકેશન કેમ્પ પાદરા ખાતે રાખવામાં આવેલો હતો, જેમાં લગભગ 390 સાધનોની સહાય આપવામાં આવશે. આ સાધનોમાં કલ્ટિવેટર, પ્લાવ, થ્રેસર જેવા વિવિધ સાધનોને અંદાજિત 1 કરોડ ને 45 લાખ રૂપિયા જેટલી સબસિડી આપવામાં આવશે. તો આજે તેનું વેરિફિકેશન રાખવામાં આવેલું હતું અને પાદરા તાલુકાના ખેડૂતો એમાં જોડાયા હતા.
આજરોજ પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલના કમ્પાઉન્ડની અંદર માન્ય મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત ખેડૂતોને જે સાધનો, ફાર્મ મશીનરીના સાધનો આપવામાં અરજી કરવામાં આવી હતી. આ અરજી કર્યા બાદ ખેડૂતોએ સાધન ખરીદી કરીને આજે ચકાસણી માટેનો કેમ્પ આ પાદરા ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં 390 જેટલા સાધનો આજે ચકાસણી અર્થે અહીં આવ્યા છે. રોટાવેટર 222, કલ્ટિવેટર 58 અને plough 28, thresher, laser land leveller, આ બધા વિવિધ જાતના સાધનોનું આજે ચકાસણી માટે અહીં બોલાવવામાં આવ્યા હતા. આ ચકાસણી કેમ્પ બાદ તમામ ખેડૂતોને ચકાસણી જે સબસિડીની રકમ છે એ 10થી 15 દિવસની અંદર તેઓના બેંક ખાતાની અંદર જમા આપવામાં આવશે. આજના જે કેમ્પમાં સાધનો બોલાવ્યા છે એનો 1 કરોડ અને 45 લાખ રૂપિયા જેટલી સબસિડી સરકારશ્રી દ્વારા ખેડૂતોને આપવામાં આવશે.
ગુજરાત સરકાર અને ખેતીવાડી શાખા દ્વારા જે કેમ્પ રાખવામાં આવેલો હતો, એમાં રોટોવેટર, ડીશો, પ્લાવ, દોતી બધા માટે કેમ્પ રાખવામાં આવે. એમાં સરકાર દ્વારા ઓનલાઈન અરજી કરવાની હોય છે. એમાં મંજૂરી આવ્યા બાદ સાધનની ખરીદી કરવામાં આવે છે અને એમાં 50%ની સબસિડી આપવામાં આવે છે. આનાથી ખેડૂતોને ઘણો ફાયદો થાય છે અને 50%ની રકમ મતબર જે ખેડૂતને પાછી મળે છે. એ માટે ગુજરાત સરકાર અને ખેતીવાડી શાખાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તમારી શું અરજી હતી?
મારે રોટોવેટર, પ્લાવ અને ડીશોની અરજી હતી. એમાં ત્રણે ત્રણ મંજૂર થઈ ગયેલી છે અને આજે ચકાસણી માટે આવેલા છે.